સંતોની સાથે રહેવાથી કેટલા લાભ થાય, આપણા વ્યસનો છૂટે. હે વાલા ભક્તજનો, મૂળ ખાસર ને મહારાજ સાથે સંતો સાથે ગામડે જવાનું હતું. તે અફીણ અને ગાંજાનું ઓલું અફીણનું વ્યસન હતું. તે મહારાજે તો કાંઈ ના તો ન પાડી. એ કે ભગત જો ના પાડશું તો સાથે નહીં આવે, સમજાઈ જાહે ને ત્યારે એને છૂટી જાહે. પછી મહારાજે સાથે લીધા અને રસ્તામાં બહુ તડપ લાગી. તે લોકો કોઈ જોઈ ગયા, તે કોકે કીધું કે કુસંગી લાગે મહારાજ ભેગો. પછી એને કીધું હરામ આજથી આ વ્યસન. વાલા ભક્તજનો, આ આવી દિવ્યતા આ સત્સંગની અંદર છે. આપણે સંતો સાથે રહીશું, સંતોના ચરણોમાં રહીશું, સંતોના અનુગ્રહમાં રહીશું તો જગતનું એવું કોઈ દુઃખ નથી કે સંતો ન હરી શકે. કારણ કે ભગવાન સ્વામિનારાયણે કીધું કે સંતોની અંદર હું રહ્યો છું. સંત તે સ્વયં હરી, સંત ચાલે તે ભેળો હું ચાલું, સંત જમે તે ભેળો હું જમું, સંત સોયે તે ભેળો હું સોવું, સંત ઉઠે તે ભેળો હું ઉઠું. સર્વે ક્રિયા સંતની છે, એમાં આત્મીયપણે હું રહ્યો છું. વાલા ભક્તજનો, તો એવા સંતોના અનુગ્રહમાં રહી, કારણ કે સંતો આપણા જીવાત્માના કલ્યાણ માટે રાત્રિ દિવસ દાખલો કરી રહ્યા છે. સાવ જગતની અંદર જો કોઈ નિસ્વાર્થ ભાવથી કામ કરતું હોય તો એ સંતો છે. અને એ નિસ્વાર્થ ભાવ મને તમને જીવનની અંદર વારા ઘડીએ પ્રાપ્ત થતો રહે, પ્રાપ્ત થતો રહે. એટલે આ કથા વાર્તાના માધ્યમથી સંતની દ્રષ્ટિમાં જીવાત્મા આવે તો જીવાત્માને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય, દિવ્ય ગતિ પ્રાપ્ત થાય. કારણ કે સંતનો અનુગ્રહ છે ને સાહેબ, આ જગતને પાવન કરનારો હોય છે, આ જગતને પાવન કરનારો હોય છે. રોજ મંદિરે જઈએ, રોજ સંતોને મળીએ, જે કાંઈ આપણામાં ખામી અને ખૂબી હશે એ સંતો પ્રગટપણે આપણને કહેશે, કહેશે, કહેશે. આ સંતો તો બહુ સારા રે, ખરા કલ્યાણના કરનારા રે. આ સંતો બહુ સારા છે, ખરા કલ્યાણના કરનારા છે. પણ એ ક્યારે મનાય કે આપણને એની અંદર હેત થઈ જાય, પ્રીત થઈ જાય ત્યારે મનાય વાલા ભક્તજનો. એટલે સંતોનો ખૂબ મહિમા છે, સંતોનો ખૂબ મહિમા છે.